કે રે રે મા વીરાન જમોનો એવો આયો કે આ જગત તો રૂપિયા વાળાના બંગલે કાગડો બેઠો હોય તો જગત નો મોરલો જ દેખાય લ્યા. ગરીબ નો ગરીબ નો છોકરું તને દાડાનું ભૂખ્યું હોય તો જગત નો ચોર જ દેખાય એવી વાતો છે. રામજી ભાઈ હોભળો ને, અરે રે શંભુભાઈ આ જમોનો એવો આયો મોમાના ભોણા રે રે મોમાના ઘેર ઓટો મારવા જાય એટલે હગો મોમો હગી બુનના ભોણાના હાથમાં પચાની નોટ પકડાવણ હગા હારાનો સયો આવો એટલે નવી નકોર જોડ લુગડો લઈ દે લ્યા. હગી હગી બુન રક્ષા બંધન ના દાડ ભાઈ ના ઘેર આવે એટલે હાથમાં કે સ્ટીલ નો ડબ્બો પકડાવન હગી હારી જાવ એટલે નવી નકોર જોડ લુગડો લઈ દે લ્યા. કે દેવજી ભાઈ આ તો જૂઠો નો જમોનો છે, મતલબી નો માળો છે, કળજગ કાળો છે. દેવાભાઈ દેવાભાઈ આ તમારી માતા તમને દાડા ઉજે દૂધમો જમાડન ઘીમો રમાડ એ તો કોમો મારી શક્તિ શીખોતર સારો કહેવાય માં. રે રે માં જગત તો માં ભણી ન ચાલી પણ તઈએ મારી ભરવાડની નાત ન ભણ ચલવી એ તો તારો કોમો. રે રે માં હશે રૂપિયો ન ગાડી બંગલો બધું હશે, જીને નહીં હોય ને મારી વાજણ તારા ઓરતા હશે માં. ખબર ખબર જે અરે રે સભા વાળો આપણા ઘરમાં દિવાળી કરવા કોકના ઘરમાં હોળીઓ ના કરાય લ્યા. જીન જીન પોતાના સયાન દાડો મુકા પારકોના સયાન ફટાકડા ફોડતા જોઈ પોતાના સોના ખૂણા રોઈ રોઈ ઉઘાડ્યા હોય ને માતાની ખબર હોય.
કે અરે રે ભોજાભાઈ કંકાવટી ના ભરવાડો મલકમો ગાવાનું તો રોજ હોય, ગાવા રોજ જવાનું, મલકમો ઉડતું તેતર પાડે એવી માતા જોઈ છે, મલકમો મરી ગયેલું તેતર હજીવન કરે એવી માતાનો ભુવાઈ જોયા છે. જાલાભાઈ જાલાભાઈ આપણે જગત પર શું દુનિયા પર શું, પણ આપણી શક્તિ નો સિકોતર નો દીવો નહીં બારીએ તો સુધી આપણો હૃદય રાજી નહીં થાય લ્યા. ખબર ખબર જે માં ગોમના શ્યામાડા હો વિગોની વાડી હોય, પણ વાડીની બાજરી ખાનારો ના હોય તો એ વાડીઓ હું કરવાની? ઘરના ઘરના નેવ નવશે નાગોરી ભેંસો બાંધી હોય, ગૌરી ગાયો નો જીરો હોય, પણ દૂધડો પીનારો ના હોય તો એ ગાયો નો ભેંસો હું કરવાની? કે જગાભાઈ જગાભાઈ કરોડો નો ઢગલો હોય, પણ વાપરવાની સત્તા ના હોય તો એ ઢગલો હું કરવાનો? કરોડો નો કરોડો નો બંગલો બનાવ્યો હોય, પણ બંગલામાં પગલિયો પાડનારો હલો હલો કલોલો કરનારો ના હોય તો એ બંગલામાં કબૂતર માળા બોધલ્યા. લાખાભાઈ લાખાભાઈ ભુવાપણી ગમે એટલી હારી હોય, પણ પગે લાગનારા ના હોય તો એ ભુવાપણી હું કરવાની? રમેશભાઈ રમેશભાઈ કરોડો નો માતાનો મઢ બનાવ્યો હોય, પણ મઢમો દીવો કરનારા ના હોય તો એ માતા એ હુની મઢમો રોતી હોય લ્યા.
વાજે કે વાજે કે વાજે કે વાજે કે.
આય માં વાબર વાબર જે અરે રે ભરવાડો ચારે તો આપણી ગવરી ગાયો ચરાય, વનનો રોજડો ચારવા ના જવાય લ્યા. સેવા કરાય તો માવતર ની કરાય, કોઈ દાડો માન મેલીન માસી જોડ ના જવાય લ્યા. કે જિલ્લા જિલ્લા કોઈ દાડો જીવતી માન હારી હાડી ના લઈ આલી હોય ને પછી તમે શક્તિ ન ધજા ચડાવો તો શક્તિ એવું બોલતી હોય, મારે તારી ધજા ના જોવા.
જીવતા જીવતા બાપને કોઈ દાડો કોઈ દાડો ખાટી સાસે નાય પઈ હોય ને મર્યા પછી ખોયડે વાસો નાખો તો એ હું કરવાની? જગતમાં બધુંય મળશે, બધુંય મળશે, પણ આવી દોધારી તલવાર જેવી માતા જન્મારે જન્મારે લાલાભાઈ નહીં મળવાની. કે શક્તિ શક્તિ શિકોતર, આ તારી વસ્તીનું એવું કેવું માં, અમારા કર્મમાં પાંચસો લખાવે તો હો ચાલજે, બાકીના ચારસો મારી ખીટની દીકરીઓ ના આલજે માં. વબર વબર જે અમાર નિહાકા નાખવાનો વારો આવે, કોહાય પણ કોઈ દાડો મારી ખીટની દીકરીએ દુઃખ પડવા ના દેતી એવી નજર રાખજે માં. કે માં જે દાડો રત્ના ભાઈ, જે દાડો આ જગત ના આપણા ઘરનો નેવો કપારમાં વાગતો હતો, એની જે માતા છે એ નેવો બદલી આજ ધાબા ઉપર ધાબુ બનાવી બંગલા બંધૈયા લાય તો કોમો મારી શક્તિ તારો હોય માં. એટલે મારા ભરવાડ તમે મારા છો, હું માતા તમારી છું, કોઈ દાડો દેહમાં પાહુ મેળતી ના રેવો.